સુરતના લિંબાયતમાં ધોળે દિવસે યુવકની હત્યા થઈ હતી. પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે લિંબાયતના રૂક્ષ્મણી નગર પાસે જાહેરમાં ગળું કાપી હત્યા કરાઈ હતી, જેમાં હત્યારાને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યા છે.
ગત 19 ઓગસ્ટ 2024ના રોજ સુરતના લિંબાયત વિસ્તારમાં 19 વર્ષના યુવકની હત્યા કરવામાં આવી હતી. છરી વડે તેનું ગળું કાપી નાખવામાં આવ્યું હતું. સુરત શહેરના નીલગિરી ફાટક નજીક આવેલા લક્ષ્મીનગર ખાતે રહેતા 19 વર્ષીય રોહન સંતોષ પાટીલની કરપીણ હત્યા કરવામાં આવી હતી. હત્યાથી રોષે ભરાયેલા સ્થાનિકો અને પરિવારના લોકો લિંબાયત પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. રોષે ભરાયેલા લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. ઘટનાની જાણ થતાં વરિષ્ઠ પોલીસ અધિકારીઓ તાત્કાલિક લિંબાયત પોલીસ મથક પર પહોંચ્યા હતા. આખરે પોલીસે વિરોધ કરી રહેલા લોકોને હટાવવા હળવો બળપ્રયોગ કરવો પડ્યો હતો. લોકોને 500 મીટર સુધી દૂર કરવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસે હત્યા કરનાર યુવકને કસ્ટડીમાં લીધો હતો, જેની ઉંમર પણ 19 વર્ષ જ હતી. મૃતક રોહન 12મા ધોરણ સુધી ભણ્યો હતો અને તેની હત્યા કરનાર તેનો મિત્ર જ હતો. રોહનની હત્યા લિંબાયતના રામેશ્વર નગરમાં રહેતા દીપક પાટીલે કરી હતી. દીપકનું એક યુવતી સાથે અફેર હતું, જે રોહનને ખબર પડી ગઈ હતી. ત્યારે રોહન તેનો ફાયદો ઉઠાવી આ પ્રેમ પ્રકરણ જાહેર કરવાની ધમકી આપી દીપકને ધમકાવતો હતો. બે વખત તેને 3000 રૂપિયા પણ આપ્યા હતા, છતાં તે પીછો છોડતો ન હતો. લિંબાયત પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસે હત્યા કરનાર યુવકને કસ્ટડીમાં લીધો છે. તેની હત્યા કરનાર તેનો મિત્ર હતો.
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરડી ફાટકની બાજુમાં એક સોસાયટી છે, ત્યાં એક મર્ડરની ઘટના બની હતી. આ ઘટનામાં જે આરોપી છે દીપક પાટીલ, એની પોલીસે ધરપકડ કરી છે. આરોપીની પોતે જે ભોગ બનનાર છે એની સાથે એની મિત્રતા પણ હતી, એને એકબીજાને સારી રીતના પરિચયમાં હતા અને ભોગ બનનાર છે એ પોતાના મામાને ત્યાં આવ્યો હતો. ભોગ બનનાર પોતે ડિંડોલીના રહેવાસી છે અને પોતાના મામાને ત્યાં ગઈકાલે આવ્યો હતો સવારના પોરમાં. એ સમયે આરોપી અને ભોગ બનનાર બે ભેગા થયા હતા. બંને વચ્ચે વાતચીત થઈ હતી અને આ વાતચીત બાદ જે આરોપી છે એણે ચપ્પુથી આનું હત્યા નિપજાવી હતી. પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરી છે અને જે પણ એવિડન્સીસ હોય એ તૈયાર, જે પણ એવિડન્સીસ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ.
આ મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે દીપક પાટીલ નામના યુવાને રોહનની હત્યા કરી હતી. ચપ્પુ વડે ઘા શીકી હત્યા કરાઈ હતી. હાલ પોલીસ તપાસ ચાલી રહી છે. બંને વચ્ચે ઝઘડો થયો હતો. બીજી બાજુ તપાસમાં આ પણ જાણવા મળ્યું છે કે મૃતક આરોપી પાસેથી અવારનવાર પૈસાની માંગણી કરતો હતો. આ પૈસાની માંગણી તે બ્લેકમેલ કરીને માંગતો હતો કે કઈ અન્ય કારણ છે તે અંગેની પણ તપાસ અમે કરી રહ્યા છે.